નમસ્કાર, તમારી પોતાની ચેનલ ડિવાઇન ટેલ્સ ગુજરાતીમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે સાંભળીશું સોમવતી અમાવસ્યાની જોરદાર વાર્તા. એક નગરમાં એક સહકાર રહેતો હતો. તેના 7 પુત્રો અને 7 પુત્ર વધુ હતી. તેને એક પુત્રી પણ હતી. શાહુકારના ઘરે એક બ્રાહ્મણ દરરોજ ભિક્ષા માંગવા આવતો હતો. સહકારની વહુ તે બ્રાહ્મણને રોજ ભિક્ષા આપતી ત્યારે તે લઈ લેતો હતો, પરંતુ જ્યારે શાહુકારની પુત્રી તેને ભિક્ષા આપે છે ત્યારે તે તેની પુત્રીને કહે છે, દીકરી, તું પરિણીત થઈશ, પણ તારા નસીબમાં ઘણું દુઃખ લખાયેલું છે. આ સાંભળીને શાહુકારની દીકરી ખૂબ જ ચિંતિત થઈ ગઈ. ચિંતાને કારણે તેનું શરીર નબળું પડી ગયું. એક દિવસ સહકારની પત્નીએ તેની પુત્રીને પૂછ્યું. સહકારની પત્નીનું નામ શકુંતલા હતું. દીકરી, શું આ છે? તું ઘણા દિવસથી ચિંતિત કેમ રહે છે અને તું ઘણી કમજોર પણ દેખાઈ રહી છે? પછી તેણે કહ્યું કે જે બ્રાહ્મણ રોજ ભીખ ભીખ માંગવા આવે છે તેને કહ્યું, દીકરી, તું પરિણીત તો થઈશ, પરંતુ તારા નસીબમાં ઘણું દુઃખ લખેલું છે. પુત્રની આ વાત સાંભળીને માતાએ કહ્યું કે આવતીકાલે બ્રાહ્મણ જે કહેશે તે હું પણ સાંભળીશ. બીજા દિવસે જ્યારે બ્રાહ્મણ લેવા આવ્યો ત્યારે તેની માતા છુપાઈને બેસી ગઈ. જ્યારે દીકરી બ્રાહ્મણને ભિક્ષા આપી રહી હતી ત્યારે બ્રાહ્મણે ફરીથી તે જ કહ્યું. આ સાંભળીને તેની માતા બહાર આવી અને કહ્યું, અમે જ તમને દરરોજ ભિક્ષા આપીએ છીએ અને ઉપરથી તું અમને જ કોશી રહ્યો છે. ત્યારે બ્રાહ્મણ બોલ્યો, હું આ દીકરીને કોશતો નથી, પણ જે સત્ય છે તે જ કહી રહ્યો છું. હું ફક્ત તે જ કહું છું જે સાચું છે. જે તેના નસીબમાં લખેલું છે તે જ હું કહું છું. પછી માતાએ કહ્યું, શું તમે જાણો છો કે આના ભાગ્યમાં દુઃખ લખ્યું છે? હે બ્રાહ્મણ, તો કહો દુઃખ કેવી રીતે દૂર થાય તે જણાવો. ત્યારે બ્રાહ્મણે કહ્યું, 7 સમુંદર પાર એક સોના નામની ધોબણ રહે છે, જે સોમવતી અમાવસ્યાનો વ્રત કરે છે. જો તે ધોબન તે વ્રતનો ફળ તમારી દીકરીને આપે તો તેના દુઃખનું નિવારણ થશે, અન્યથા લગ્ન થતાં જ તેના પતિને શાપ ડંખ મારશે. આ સાંભળીને તેની માં ઘણી રડવા લાગી અને સોના ધોબણની શોધમાં જવા લાગી. ચાલતા ચાલતા રસ્તામાં ઘણો તડકો પડવા લાગ્યો. ગરમીના કારણે તે એક પીપળાના વૃક્ષ નીચે બેસી ગઈ. તે પીપળાના વૃક્ષ પર એક ગરુડ પક્ષીનો માળો હતો, જમા ગરુડનો એક બચ્ચું રહેતું હતું. શકુંતલાએ જોયું કે એક સાપ તે ગરુડ પક્ષીના માળા તરફ જઈ રહ્યો હતો ત્યારે શકુંતલા એક મોટો પથ્થર ઉપાડ્યો અને તે સાપને મારી નાખ્યો. જ્યારે ગરુડ પંખની પાસે આવ્યો ત્યારે તેણે ઘોંસડી પાસે લોહી જોયું તો તેને ગુસ્સો આવ્યો અને તે શકુંતલાને ચાંચ મારવા લાગ્યો. ત્યારે સાહુકરણીએ કહ્યું, મેં તારા બાળકનો જીવ બચાવ્યો છે. એક સાપ તારા બચ્ચાને મારવા માટે આવી રહ્યો હતો અને મેં તે સાપને મારી નાખ્યો. ગરુડ પંખીએ પોતાના બાળકને સલામત જોઈને કહ્યું, સાહુકરણી, તારે શું માંગવું છે? ત્યારે સાહુકરણીએ કહ્યું, મારે સાત સમંદર પાર સોના ધોબનના ઘરે જવું છે. શું તમે મને યા છોડીને આવી શકો છો? ગરુડ પંખી એ તેની પીઠ પર શકુંતલાને બેસાડીને સાત સમુંદર પાર સોના ધોબણની ઘર સુધી મૂકી ગઈ. ત્યાં જઈને સાહુકરણીએ વિચાર્યું કે સોના ધોબનને કેવી રીતે રાજી કરાય કે તે તેના વ્રતનું ફળ મારી દીકરીને આપે. સોના ધોબલની સાત વહુ અને દીકરા હતા. તેઓની અંદર અંદર રોજ લડાઈ ઝઘડા થતા હતા અને તેઓ અંદર અંદર કામ ન કરતી હતી. રાત્રે જ્યારે બધા સૂઈ જતા ત્યારે શકુંતલા સોના ધોબણના ઘરે જતી અને ચૂપચાપ ઘરનું બધું જ કામ કરતી. સહુકરણી ઘરના બધા કામો સંભાળી લેતી, ગાયોને નવડાવતી, ઘર સાફ કરતી અને રસોડાનું બધું કામ કરતી, કપડાં ધોતી, વાસણ ઘસતી, પાણી ભરતી અને સવાર થતાની સાથે જ ત્યાંથી ચૂપચાપ જતી રહેતી. પુત્રવધૂઓ વિચારે છે કે આ બધું કોણ કરી રહ્યું છે, પરંતુ ક્યારેક તેઓએ એકબીજાને ન પૂછ્યું. એક દિવસે સોના ધોબાને તેની પુત્ર વધુ અને કહ્યું કે આજકાલ તમે કામ માટે લડતા નથી અને ઘરનું કામ પણ સારી રીતે કરો છો. ત્યારે પુત્રવધુ એ કહ્યું, સાસુમાં, કામ તો અમારે કરવું જ પડે છે, પછી અમે ઝઘડો કરીને કરીએ કે પછી રાજી થઈને, એટલા માટે ઝઘડો કરીને શું ફાયદો? આજકાલ અમે ખુશ થઈને બધું કામ કરીએ છીએ. સોના ધોબાને વિચાર્યું કે આજે રાત્રે ઊંઘવું નથી અને છુપાઈને જોવું છે કે ઘરનું કામ આ સાત વહુઓમાંથી કઈ વહુ કરે છે. આ જોવા માટે સોના ધોબણ તે રાત્રે સંતાઈને જોવા લાગી. તેણીએ જોયું કે રાત્રે એક મહિલા આવી અને ઘરનું બધું જ કામ કરીને જવા લાગી. ત્યારે સોના ધોબણએ તેને ઊભી રાખી અને પૂછ્યું, તમે કોણ છો અને તમને એવી શું જરૂરત છે કે તમે મારા ઘરનું બધું કામ કરી રહ્યા છો? સાહુકરણીએ કહ્યું, જરૂર છે તેથી જ હું આટલું કામ કરું છું. પૂછ્યું, તમારે શું જોઈએ છે? ત્યારે શકુંતલાએ કહ્યું, પહેલા મને વચન આપો કે જે હું કહીશ તે તમે માણસો, પછી જ હું તમને જણાવીશ. સોના ધોબને વચન આપીને કહ્યું, હવે કહો તમારે શું જોઈએ છે? સાહુકરણીએ કહ્યું, મારી દીકરીના ભાગ્યમાં દુઃખ લખેલું છે, તો કૃપા કરીને તેને તમારી સોમવતી અમાવસ્યાનું ફળ આપો. સોના ધોબન માની ગઈ અને તેના પુત્ર અને પુત્રવધૂને કહ્યું, હું તો સહકારની સાથે જઈ રહી છું, જો પાછળથી તમારા પિતા ખતમ થઈ જાય તો તેને તેલ અને ઘીના કૂકમાં નાખીને છોડી દેજો. પછી બંને શકુંતલાના ઘરે ગયા. શકુંતલાની દીકરીના લગ્ન થવા લાગ્યા. વરરાજા ચોરીમાં બેઠા હતા. સોના ધોબણ વરરાજાના પગ પાસે એક માટલું તારાથી બાંધીને બેસી ગઈ. થોડી વાર પછી સાપ વરને કરડવા આવ્યો. સોના ધોબણે માટલું આગળ કર્યું અને સાપને માટલામાં બાંધી દીધો, પરંતુ ભયના કારણે વરરાજા ત્યાં જ મૃત્યુ પામ્યો. ત્યારે સોના ધોબને કપાળ પરથી ચાંદલો કાઢ્યો, માથા પરથી સિંદૂર કાઢ્યું, આંખમાંથી કાજલ કાઢી અને પોતાની નાની આંગળી વડે છાંટા માર્યા અને કહ્યું કે અત્યાર સુધી મેં જેટલી પણ સોમવતી અમાવસ્યાનું વ્રત કર્યું છે તેનું ફળ સહુકારની દીકરીને લાગી જાય અને આગળ હું જે સોમવતી અમાવસ્ય વ્રત કરું તે મારા પરિવારને લાગે. આટલું કહેવાની સાથે જ તે વરરાજા જીવિત થઈ ગયો અને સોમવતી અમાવસ્યાની જય જયકાર કરવા લાગ્યો. જ્યારે સોના દોબન પાછી જવા લાગી ત્યારે સાહુકારણી બોલી, તમે મારા જમાઈને નવું જીવનદાન આપ્યું છે, ત્યાંથી તમે કશું પણ માંગી શકો છો, મારે કશું જ નથી જોતું, બસ મને એક હાંડી આપી દો. સોના ધોબન તે હાંડી લઈને ઘરે જવા લાગી ત્યારે રસ્તામાં સોમવતી અમાવસ્ય આવે છે. ત્યારે તે હાંડીની 108 પરિક્રમા કરીને પીપળાના વૃક્ષ નીચે દબાવીને તે તેના ઘરે પાછી ફરે છે. ઘરે આવીને તેણીને ખબર પડે છે કે તેનો પતિ મરી ગયો હતો અને તે તેલ અને ઘીના રૂપમાં પડેલો હતો અને રડવા લાગે છે. પછી તે માથામાંથી સિંદૂર કાઢે છે, હાથમાંથી મહેંદી, કપાળ પરથી ચાંદલો કાઢીને નાની આંગળી વડે તેના પતિ પર છાંટા નાખે છે અને કહે છે કે મેં જે સોમવતી અમાવસ્યા માર્ગમાં કરી છે તે મારા પતિને લાગી જાય. તે આ કહેતા જ તેનો પતિ ઊભો થઈને બેસી ગયો. પછી એક બ્રાહ્મણ તેના ઘરે આવે છે અને કહે છે, સોમવતી અમાવસ્યાને મને દક્ષિણામાં આપો. ધોબણ કહે છે, સોમવતી અમાવસ્યા રસ્તામાં આવી હતી, તેથી જ મેં કશું નથી કર્યું, જે પણ કર્યું તે પીપળાના વૃક્ષ નીચે દબાવી દીધું છે. જ્યોતિષી બ્રાહ્મણ ત્યાં જાય છે અને ખોદીને જુએ છે તો ત્યાં તેણે 108 સોનાના સિક્કા મળે છે. જ્યોતિષ બ્રાહ્મણ તેને ઘરે લઈને આવે છે અને કહે છે, આટલું બધું કર્યું છે અને બોલી રહી છે કે કશું જ નથી કર્યું. સોના ધોબને કહ્યું, જે તમારા ભાગ્યમાં હતું તે થયું, આ બધા સોના સિક્કા તમે જ લઈ જાઓ. બ્રાહ્મણે કહ્યું કે આમાં મારો માત્ર ચોથો હિસ્સો છે, પછી તમારું જે મન હોય તે આપજો. અને તેને જતા જતા આખા નગરમાં કહ્યું, સૌ કોઈ સોમવતી અમાવસ્યાનો વ્રત કરજો. હે સોમવતી અમાવસ્યા, જેમ સહકારની પુત્રીને સુહાગ આપ્યો એવી રીતે બધાને આપજો. સોમવતી અમાવસ્યાની કથા સાંભળવા વાળા, કહેવાવાળા અને ઓમકાર બોલવા વાળા બધા પર સોમવતી અમાવસ્યાની કૃપા બની રહે. તો મિત્રો, આ હતી આજની વ્રત કથા. તમને આ કથા કેવી લાગી કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને જો આવા જ વધુ વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. માતા રાની દરેક ભક્તોની ઈચ્છા પૂરી કરે.